ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. સવારે વાગ્યા 7. હું મારા ડેલી રૂટીન પ્રમાણે ઉઠી, તૈયાર થઈ, ચા મૂકી. આજે અથર્વ હજુ ફૂલ નીંદરમાં છે. તે ઉઠાડ્યો તો આજે ભાઈને ફૂલ નીંદર આવતી હોવાથી સ્કૂલે જવાનું આળસ થતું હતું. પછી એને મનાવીને નાસ્તો કરાવ્યો, નવડાવીને તૈયાર કર્યો અને સ્કૂલે મોકલ્યો. પહલ માટે મેં ઉપમા તૈયાર બનાવ્યા. પછી અમે નાસ્તો કરી, પહલને નવડાવી, તૈયાર કરી અને પછી એ સૂતી. હું અને મમ્મી રોજિંદા કામે લાગ્યા. આજે મારે મગ ભાત, બટેટાનું શાક અને રોટલી બનાવવાના હતા. રસોઈ બનાવી ત્યાં પહલ ઉઠી. આજે તેને સારું હોવાથી તે રમતી હતી. અથર્વ સ્કૂલેથી આવ્યો પછી અમે જમ્યા. હું ફ્રી થઈ રૂમમાં ગઈ, પણ પહલ આજે સુવાના મૂડમાં નથી. પહલબેન થોડી વાર સૂતા ત્યાં સાંજે ચાનો ટાઈમ થયો. મેં મૂકી ચા. અથર્વ અને પહલ મમ્મી પાસે રમતા હતા. પછી હું ગઈ અગાસીએ કપડાં લેવા. મેં કપડાં ઘડી કર્યા. અથર્વ અને મમ્મી ગણપતિનું વિસર્જન જોવા ગયા. પહલબેન થોડીક વાર રમકડાથી રમ્યા ત્યાં પડી સાંજ. દીવાબત્તી ધૂપ કરી મેં માંડી રસોઈ. મમ્મી અને અથર્વ અને કિશન આવ્યા. અમે જમી કરીને સૂઈ ગયા. મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.